ભરૂચના નંદેલાવ ઓવરબ્રિજ પાસે આવેલ હાર્ડવેરની દુકાનને નિશાન બનાવી તસ્કરો રોકડ ત્રીસેક હજાર મળી આશરે ચાલીસ હજારથી વધુનો હાથફેરો કરી જતા ચકચાર મચી જવા પામી છે.
ભરૂચના નંદેલાવ ઓવરબ્રિજ પાસે આવેલ સોસાયટીના મકાનમાં આવેલ પાર્ટ્સ, મોટર સહિત હાર્ડવેરની આઇટમોની દુકાન દીપ એન્ટરપ્રાઇઝના સંચાલક તેજસ ચૌહાણ ગત રાત્રે દુકાન બંધ કરી ઘરે ગયા હતા. સવારે રાબેતા મુજબ દુકાન ખોલવા માટે આવતા શટર ઊંચું હોવાનું જણાતા ચોરી થઈ હોવાની આશંકાથી આ અંગેની જાણ પોલીસને કરી હતી. તે બાદ શટર ઊંચું કરી અંદર પ્રવેશતા તેઓની આશંકા સાચી ઠરી હતી અને તેઓનું રૂપિયા પચીસ હજાર ભરેલ પર્સ, દિવસનો વકરો તથા પાઇપની બે ભારી અને બે મોટરની જાળી મળી આશરે રૂપિયા ચાલીસ હજારથી વધુની માલમત્તાની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
ગઈકાલે સાંજે સાડા આઠથી સાડા સાતથી પોણા આઠના ગાળા દરમિયાન દુકાન બંધ કરીને જતી વખતે મારો તમામ વકરો તથા મારું પોતાનું પર્સનલ પર્સ દુકાનમાં હું ભૂલી ગયેલો. આજે સવારે રૂટીન મુજબ આવીને સવારે આઠ વાગે જો ત્યાં બહારથી શટલ ઉંચકાયેલ હતું, એ જોતાં અમે સોનેરી મહેલ પોલીસ સ્ટેશન ફોન કર્યો. ત્યાંથી આવ્યા, એમની હાજરીમાં શટલને ઊંચું કર્યું અને અંદર જોતા ખબર પડી કે મારું જે પોતાનું પર્સ અને ગઈકાલનો જે વકરો લગભગ સાતેક હજાર રૂપિયા અને પર્સમાં લગભગ મારા પચીસથી ત્રીસ હજાર રૂપિયા હતા, જે અત્યારે બધાની સામે જોતા દેખાઈ રહેલ નથી. અને સામાનમાં લગભગ પાઇપની નીચેથી જે નીકળે એવી બે ભાડી અને બે મોટર ગુમ થયેલ જણાય છે.